એ લે તો મિત્રો, ફાઇનલી એક ટીટમ અને એક કસલી આવી ગયું, બીજું કાંઈ નહીં આવડે ને એવું. બોલો કેમ <laughs> એવું છે ભાઈ, આનંદભાઈ કઈ એમ છે, મસ્ત જીંગો આવી ગયો.
એટલે લબડો. હા, એટલે બહુ દેવી.
તો મિત્રો, ફાઇનલી તમે જોઈ શકતા છો, આનંદભાઈ ટીટમ પકડી લીધો. એટલે આપણે કેદુનું ઝાડ બાંધેલું હતું ને, એમાં એક ટીટમ બીજો આવી ગયો. આમ જો આનંદભાઈ, મોટો. આપણે પેલા નાનો તમને બંધણી દેખાડ્યો ને, એટલે આ માછલી છે ને જીવતી છે. આમ જો, આ માછલી જીવે છે અને ફડફડ કરતી પણ આગળ છે. અહીંયા એક માછલી છે, આ હારી આવી. એનાથી આગળ જોઈને ત્યારે ટોટરો આવ્યું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં થશો ને? મજામાં રહો. અમારી ચેનલની અંદર તમારા બધા મિત્રોનું સ્વાગત છે ને આજમાં છે ને બંધન પકડીને આવેલા છે. તમને અત્યારે મચ્છી દેખાડી દઉં, મસબા સિવાય મચ્છી દેખાડી દઉં અને પછી બંધન હાવ ફાટે જાય તો સારું કરવા જવાનું છે એ બતાવવાનું છે. પછી આનકાલા બંધનનો શેડો હોય તે કાઢી લેવાનો છે, કેમ કે મોજા થવા મળે તો બંધન હારા રહે નહીં, તો હાવ ફાટવા દેવા, લીરા થવા દેવાની કરતાં કાઢી લઈ. તો બિના રહેજો કન્ટિન્યુ, બાટે ધબધબાટે. ચાલો બતાવું તમને બધું. હોંડિયા આવી જશે કંઈક અત્યારમાં સવારમાં આપણે શું કહેવાય કે આનંદ પકડવા ગયેલા હતા, તો એટલે તો તાણી લઈ આવવાના. હજી એક ઝાડ પકડવા જવાનું બાકી છે. અને અત્યારે બધા હોંડિયા દેશી એવા લાલ અમુક છે, જુઓ, હા અમુક લાલ છે, બાકી બધા દેશી છે. આ એક સાઈસું છે, તો આ પીળું જે છે કે નહીં એની ઈંડાળ છે, ઈંડાળ આવી રીતની ઈંડાળ આવે. અને સાઈસું હુંડિયું કહેવાય. આ બહુ ખાઈને તો પેટમાં દુખે આવા હુંડિયા, મને એવું લાગે. આ હુંડિયા તેટલા ખાવે એટલે છૂટી આને છે. આ હુંડિયાથી કાંઈ નથી, દેશી હુંડિયા. આ હુંડિયાની બરડામાં રેતી આવે અહીંયા અહીંયા એવું બધું છે. ચાલો તો પછી મારે જવું છે દરિયામાં, એ તમને બતાવી દઈ. ફેમિલી છે ને આનંદભાઈને સાપ એને પાછા મેં મેકલી દીધા. મેં કીધું આવડો આ જાળ તમે વિખાઈ જલો ભલે રૂ શેડા વિખાઈ જલા અંદર. મેં કીધું આવશે શાકથી જાવ, તો એ પકડવા આવી જશે ને. મેં જો તણિયું લીધું અને બંધન લીધું છે ઠીકડા મારા ઓલા બંધણે મોટો બાખડીયો તમે જોઈએ છે આની પહેલાં એમાં છે ને ઠીકડું મારી દેવાનું છે. અને આ બંધણે પકડાઈ તમને હોંડિયા દેખાડી દઉં. પછી મસ્ત બધો અને આવી ગયો એમાં કંઈક શાક હશે તો એ તમને દેખાડી દઉં. એટલે સે આવો પાછું બિના રહેજો. પછી છે ને એટલે મારા વાલા કામ યાર કેટલું વધી ગયું ને થોડુંક દવાખાનું હેરાન કરી ગયું. હંધું હાવ બખડ બખડ થઈ ગયો. અમારે હંધાની વાટ લાગી ગઈ યાર. એક ભાઈને એક્સિડન્ટ થયો ને હંધું આખો પરિવાર દોડતો થઈ ગયો, એની જેવું કરી નાખ્યું. બોલો આમ છે, ધ્યાન રાખજો યાર. ગાડી એકારો મારો ભાઈ બહુ ધ્યાન રાખજો. હું તમને બધું સમજાવી દઈ શું કરવું યાર કો. એમાં તો આ જાળ ખાલી નહીં થતા તો કોરું પડી ગયું. હવે રાણંદભાઈ તો પકડતા પકડતા આગળ ઠલવે તો ઠલવે તો ઠલવે. કેટલો આવ્યો?
અડધી ડોલ આવ્યું.
યા
રોજ બસ.
ઓહ, એ અહીં તો મોટો આવ્યો. આમ જો કહલ્યો ને બહલ્યો ને કચરો મારા વાલા, કેમ કે આ 8 જમણ છા, 8 જમણ છા પહેલી વખત પકડાય છે તો કચરો વધારે આવશે. અને વિખાઈ ગયેલો ને ફાટી ગયેલો મારો ભાઈ અહીંયા દુનિયાનું છે. તો ઓલા પણ ફાટી ગયેલ છે ને ના થોડોક આંટા દોરી બાંધે, હું તને દોરી આપતો અને હું ઉપડું ખાઈ ઓલા જાળે ઓલા મોટા બાખડિયા.
ક્યાં દોરી બંધ?
હો તો ચાલો આ છે ને કાંઈ કાંઈ જેવું તેવું આમ તો ખાલી આમ જેવું તેવું કલાક હોય એટલે કાંઈ કાંઈ સારું ન થાય એમ હોય એટલે જેવું તેવું કલાક થઈ જાય, થોડો ફાયદો પડે ને.
વીરો લે વાત કરતો તો. વીરો નહીં.
ગીરો નથી.
મગજને ફોન કરી.
કોણ દેવા?
કાજલ દીધા.
કેવલ ને મેકીન
તો આમ કરો ને, વીરોના નહીં, વીરાના.
વીરાને કીધું લેતો.
એ શંકરિયા કેવલ ને મેકવાનો નથી રેઢો હમણાં.
એને ને.
તો હા.
વીરો ને ના. વીરા હારે મોકલી દે અહીંયા.
એમ?
હા.
સમજ્યા? આમ તો મને ખીજાય.
વીરા અંદર ગાય ગા નો દોરી દોરી આવે કે ન આવે, ઉકળી ગયું બુકળી ગયું તો એ બધું ફેલમાં જાય. ઈ તો કઈ હોંડીએ ન આવે, હોપટ જાય.
એવું થાય ને?
તો
તો કાંઈ વાંધો નહીં, હાલો તો કાંઈ ફટાફટ ગીરો મગાવી દઉં આનંદભાઈ, બરાબર? પાણી પી લીધું આનંદભાઈ, જો દોરી હાથમાં આપી દીધી, ગીરાનું કેન્સલ કર્યું છે અને હું મારો ભાઈ કાંઈ ઘા ભાગું, જલ્દી જલ્દી ભાગું તા ભાગું કહું, હું ફટાફટ ભાગું. ઓલા પણ જ આવેલા મારો બેટું ના પડે જો. ગોલજી લે જાવ, ગોલજી લે બંધણ આમ તો કેટલું ફાટી ગયું મારો ભાઈ. વયસમાં મેન ફોલો આવે ને શાક આવે નાથ ફાટી ગયું. તો હું જલ્દી જાઉં, તમને બધું બતાવી દઉં અને ફટાફટ હાંધવા મળું, નકર નાય પાણી આવી જાવ. શું કરવું યાર બોલો. હું છે ને બીજા દાડે પગી ગયો. બીજા દાડે એટલે કે મારું નથી, મારા ભાઈનું છે. આમ જો આ એ વિખાઈ ગયું. હવે હા પકડવાનું કામ શરૂ છે. કેટલું શાક છે એ તમને બતાવી દઉં. અહીંયા વેણ છે ભાઈ, ઊંડું ધ્યાન રાખવું પડે, આમ ટપવું પડે. આમ તો જો યાર આ બધું હાવ બહુ કરી ઓ ભાઈ. દરિયા મોજા યાર નો હોય ને એટલે થઈ જાય. અઠવાડિયું શાક આવે ને તો અઠવાડિયું પૈસા લઈને જાય, એની જેમ છે આમ. આમ તો જો હવે હરિયા કેવા લોખંડના વાળી દીધા. ઓહો ઓ તારે કે હા આ બધું ફાડી લખ્યું, તોડી લખ્યું, વીખી લખ્યું. અહીંયા જો હરિયો ખેંચી લેખો અને એક હરિયા કેટલું બંધન ફાડી લેખો તમને દેખાતું હોય તો આવી રીતનું છે. આવડા પકડે છે ને સારું કરે છે. હું શાક એવું દેખાડી દઉં. એ લે તો મિત્રો ફાઇનલી એક ટીટમ અને એક કચલી આવી ગયું, બીજું કાંઈ નહીં આવડે ને એવું બોલો. કેમ કે બંધન મારો ભાઈ આમ જો શાક આવે એમ હોય તો કાંઈક આવે ને. આમ તો જો યાર તમે આમ જો બહાટી હાવે હાવ બંધન હાવ મારે આમ થઈ જશે. હું અહીંયા ખાયા ભાગું નકર ના પાણી. ચાલો તો મિત્રો ફાઇનલી હું જો પૂગી ગયો જાળે. અહીંયા આપણે વસલી વેણ છે, તમને ખબર છે. અહીંયા પાણી જાય, અહીંયા પાણી જાય ભૂંગળામાંથી, અને આમ જો અહીં લઈ પાણી જાય તો અહીંયા તો કવડો મોટો બાખડીયો થઈ ગયો વચમાં કે એની વાત ન પૂછો. જેટલું શાક આવે એટલું બધું અહીં વહી ગયું. તો એ 500 ગ્રામ એટલે હોંડ આવ્યા એ તમે જોઈએ. અને હવે આમાં ઝાડ છે એ કંઈક બાંધવાના છે અને આ લીલું બંધન છે એનું ઠીકડું મરણ છે અહીંયા, બરાબર? તો આ ઝાડ વલપા હતું ને એની બદલે છૂટીને અહીંયા ઘટી ગયું. શું કરવું બોલો, આમ થાકી જવાય કો. ઓલા પણ મેં બંધન ફગાવી દીધું. આ છે એટલે તમને બતાવી દઉં કેટલું મારું ઝાડ ફાટી ગયું. એટલે કે આપણે તમને ખબર પડી જાય ને કેવડો મોટો ગાખો થઈ ગયો, બાખો હોપટ હોપટ. અહીંયા મારું છે ઠેકડું, હું કાંઈ દેખાડે બેખાડે નહીં, પેલા ઘાયા ઘા સારું કરું ને આમ જો પાણી યાર અહીંયા જ છે તો આગળ વેળ થઈ જાય તો વેળ થઈ જાય તો ઠુસ કાંઈ થાય નહીં. તો જલ્દી હાંધી લખો. મિત્રો ફાઇનલી આપણે તો અહીંયા મસ્ત મજાનું ઠેકડું મારી દીધું છે અને અહીંયા હજી મારવાનું મેં કશું શરૂ કરી દીધેલું છે. કેમ કે અહીંયા જો આમ ફાટી ગયું ને હરીએ કાંઈ કાંઈ કપાઈ જાય તો આપણે હાંજે છે. આનંદભાઈ તો અહીંયા હાંધી લખ્યો છે ને હજી ઓલા પણ હાંધે છે. તો એ ઓલું ઝાડ પકડીને આનંદભાઈ છે ને ઓલું ઝાડ પકડીને કાંઈ અહીંયા આવી ગયેલા હતા પાણીનો બાટલો લઈને અને અમે બે હાંજે છે બહાટી. હજી પાણી એટલે ને એટલે છે ને એક મસ્ત બધું આવી ગયું મસ્ત.
આવી જાવ ને, તો એમાં મસ્તીનું લાટ બધું શાક હશે તો દેખાડવામાં આવશે. બાકી શું કહેવાય કે આપણે નકર કામ શરૂ છે અમારા વાલા, તો જલ્દી કરવા મળીને હજી પાણી આવી જાય. તો આવી રીતનું હાંધવાનું આવે અમારે. જો ફેમિલી, તો આપણે થોડું થોડું હાંધી લખ્યું છે, એટલે કે જેમ તેમ જેમ લાગે એમ અત્યારે હાંધ્યું છે. હજી પાણી થોડુંક આગું છે, પણ અમે ઝાડ લાવ્યા ને તણિયું એ બાંધી દઈને તો તમને ટીટમ બતાવીએ છીએ. આમ જુઓ ટીટમ, અત્યારે અમે તણિયું બાંધ્યું અને ખાલી દરિયો થાય ને એ ટીટમ બતાવવાના છે તમને, ઘરના ટીટમ, એટલે કે હું મારા ખુદના ટીટમ પકડવાનો છું આજ. તો કેવા આવે, કેટલા આવે, કેમ છે કેમ નહીં, તો બિના રહેજો ઠેઠ. હવે આખો દિવસનો બ્લોગ કેમ બનાવી એની જેમ હું તમને આખા દિવસની મચ્છી પકડીને દેખાડવાનો છું. તો અત્યારે જાળ બાંધી દઉં અને પછી દરિયો ખાલી થઈને તેવાય તમને બતાવવામાં આવશે એમ, એટલે કે મચ્છી, માસેલિયું, ટીટમ, ટોટરા, કસલા, નત નવું શાક પકડીને દેખાડશું. તો જ બકે કામ આનંદભાઈ? હા, બરોબર ને? સાચી વાત ને? તો બિના રહેજો, મજા આવે તો એકાદી લાઈક કરી દેજો, ચેનલમાં નહીં કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. હે.
બાંધી તો આવે ને, ન આવે.
એમ આ ફેરે તો આમ જો સાઈનનું તણિયું અમારી પાસે ને એ બાંધી દેવાનું છે. તણિયુંનું પૂરું થઈ જવું જોઈએ, પણ શાક મારવાનું છે. ચાલો બિના રહેજો. તો ગાઈસ, આપણે બીજાના જાળે અહીંયા હરિયારે બાંધી દીધી તણી, નાખીને લાંબી કરી લાંબી કરી લાંબી કરી લાંબી કરી લાંબી કરી ઠેઠ ઓલ્લા પાણી સુધી પકડી દીધી. અને મારો ભાઈ તણી બાંધીને મોજા આમ જો દુનિયાને થવા મળ્યા. હવે મારે શું કરવું પાછું બોલો? આમાં વધારવા મળ્યા મોજા તો એકલા આવે, મસબો એને દેખાતો ને એક મસબો તો બીજો લા પણ જો આયલો. હવે તે કેવા લોટ થઈ ગયા. તો આવું છે યાર, આમ પછી છે ને આમ થાકી જાય, હાવ કન્ફ્યુઝ થઈ જાય માણસ. શું લેવા થઈ જાય કન્ફ્યુઝ કે આમ થાય કે એક તો મહેનત કરીએ એટલે એટલું એટલું તોય તેને પાછું સારું ન રહેવા દે. દરિયા દેવ કહેવાય, દરિયા દેવ કરે એવું કોઈ ન કરે. આમ જોવો તમે મોજા કરીને અમે ફાઇનલી છે ને આમાં એક જાળ મેં આવું બાંધી દીધું ને એક પાછું લઈ લીધું હારે, કેમ કે સારું છું નહીં પૂછવા ચાલો ને મસ્ત બધો આપણે પોગી જાય બે પા પાથી આગળ ને પછી દરિયો ભરાય ને એવા કાંઠે છે ને એવા તમને શાક જોવા મળશે. તો હવે હું આનંદભાઈ બે ભાઈ ઘરે અને પાણી બાટલો થઈ જશે આપણી પાસે ખાલી, તો પાણી વગરની પછી બહુ દરિયામાં ન મજા આવે, દરિયામાં તરે બહુ લાગે આનંદભાઈ. તો ફાઇનલી હાજ પડી ગયું છે, કાયદેસરનું હાજ પડી જશે. આમ જો એક મસબો અહીંયા છે, એક મસબો ઓલા પણ છે, એક મસબો ઓલા પણ છે, એક મસબો અહીંયા છે. ચારે ચાર મસબા આવી જાય. પણ હું છે ને મારા હાળીને લઈને દવાખાને ગયેલો હતો, એના કારણે તમને મચ્છી ન બતાવી શકો. અને હવે મચ્છી બતાવવાનો છું હું. આપણે જાળ બાંધ્યું ને એમ હું આવી બતાવું તો ચાલો ના જઈને હંધીને પેલા આમ જો જાતો હતો આ બીજાના કોકના જાળમાં આપણને એક પેલો શેળો જોવા મળે છે. બોલો અહીં છે, આપણે કાઢવાય ને આપણે થોડું બાંધ્યું હે, આપણે બાંધેલો, આપણે બાંધેલો, આપણે આવશે આગળ ટીટમ. તમે જો જલ્દી જલ્દી જાઓ જાળે અને જાળમાં શું શાક છે ને એ તમને બતાવી દઉં. આનંદભાઈ પકડે છે હોંડિયા. આ અહીંયા એક જાળ છે, તો આ જાળે કદાચ ને ખાલી થઈ જવાનું છે. તો આપણે બાંધ્યું ને છેલ્લે છેલ્લે જાળ રિપેરિંગ કરીને જાળ બાંધ્યું ને એ જાળ પાસે જઈ. ફાઇનલી હું મારા જાળે પૂગી ગયો. મેં બત્તીને ખોલી અહીંયા મેકી દીધું છે અને આ મારું જાળ છે. આપણે બાંધ્યું સવારે, એટલે તો વિખાઈ ગયું. સવારે બાંધ્યું તો કેમ કે મોજા થઈ ગયા, એ વાત હું કહેતો લોડ થઈ ગયા, લોડ થઈ ગયા એમ. બાકી આપણે જોતા જઈએ એમનું હું શાક આવે ને તમને બતાવી દઉં. આમ જોવો હોય તો કાંઈ એવું નથી. એક ફેમિલી અહીંયા કસલી આવી અને એક કસલી અહીંયા આવી. આ બે કસલીઓ આવીને એક માછલીને તો ખાઈ ગયા. બોલો જુઓ, આ બે કસલી આવી એક માછલીને ખાઈ ગયા. આગળ હજી જાય તો હજી એક માછલી છે. આમ જુઓ અહીંયા એક માછલી છે, આ હારી આવી. એનાથી આગળ જોઈને ત્યારે ટોટરો આવ્યું, ઢુમલું. પછી કાંઈ એક નાનું એવું શેળવું. પછી કાંઈ અહીંયા એક માછલી, અહીંયા એક ટોટરું, બસ એટલું શાક આવ્યું ભાઈ. જો વાહ ભાઈ ભાઈ, ઘણું આવ્યું પણ એકેય ઓલા ભાઈ તો જાળ જોવા આવે. ઘણું આવ્યું પણ છે ને એકેય ટીટમ નો આવ્યો ને એ એક નુકસાન થયું. જાળ વિખાઈ ગયું, જાળ મારું વણાઈ થઈ ગયું. જો નાડું થઈ ગયું ને, જાળ વિખાઈ ગયું, જાળ વણાઈ ગયું ને ટીટમ એકે આવ્યો નથી. એટલે આ માછલી છે ને જીવતી છે. આમ જો આ માછલી જીવે છે અને ફડફડ કરતી પણ આગળ જીવતી ને આનો બોરડો છે ને કાળો, લીલી માછલી હોય ને એવી માછલી આવી દઉં. મસ્ત માછલી આવી જશે ભાઈ. તો ચાલો આને કાઢી લઈ જલ્દી જલ્દી. તો મિત્રો ફાઇનલી તમે જોઈ શકતા છો, આનંદભાઈ ટીટમ પકડી લીધો મારા બેટા એ, એટલે કે મારા મામા, અમારા આનંદ મામા થાય મારા હારા ઉડાવ.
ત્યારે દીધ જાય છે.
આ શું છે?
ત્યારે
તે ઝીંગો આવી ગયો મિત્રો, કન્ટિન્યુ તમે જોઈ શકતા છો. આમ જો મસ્ત મજાનો મસ્ત છે નાનો.
હવે આપણે માટે સ્લો થઈ ગયા આપણા નામ પુષ્પડા.
ઝીંગા. ઝીંગા શરૂ થઈ જાય એમ કે?
હા.
તો ઝીંગા શરૂ થઈ જશે અમારા આનંદભાઈ હાલે. અને આમ જો એટલે છે ને કિલો ઉપર તો હોંડી આવી જાય ફેમિલી, તો હોંડિયા શરૂ થઈ જાય, જેને લેવાય ને આવી જજો મારા વાલા.
બડા. કલર કેટલો છે?
દિવસે કરતા આજમાં હારા આવ્યા કા?
કલર કેટલો છે? લાલ આઈ ગયા.
હા, આજમાં લાલ આવી જાય, કલર બદલી જાય.
એને લેવાય એ પોગી જાજો, અત્યારમાં હોય અત્યારમાં લઈ જાજો, તાજે તાજા.
અને હવારમાં હોય, હવારમાં છે ને લાલ નથી આવતા, એ હસળી છે આમાં
અને પાણીમાં મૂકો તો બચ્ચા હે બચ્ચા.
જરી. અને હસળ કહેવામાં આવે ફેમિલી, આ કરડી ગઈ ને તો ખબર પડી જાય એવી ખતરનાક આવે તો. અને આપણો આ એક ટીટમ, બાકી મારું શાક જરૂર આમાં હજી હો. લે લે તો બત્તી ને બત્તી ને એવું જોવો છે ને ભલા મને. ચાલો તો હવે બીજા જાળે જવું ને.
જી.
એટલે આપણે કેદુનું ઝાડ બાંધેલું હતું ને એમાં એક ટીટમ બીજો આવી ગયો. આમ જો આનંદભાઈ મોટો, આપણે પેલા નાનો તમને બંધણી દેખાડ્યો ને આ પાછો મોટો આવી ગયો. બોલો આમ જો યાર, મોટો આવી ગયો. બસ બસ ચારે ચાર છે, સૂર્ય ભગવાન હાથમી જશે એટલું આ ઝાડમાં પાણી છે. આ ઝાડે આજ ખાલી થઈ જાય. અને ટીટમ પાછા આ ટીટમ છે ને પવન ઉડી જાય ને તે હલતાય નથી એવું છે ભાઈ. જીવે તો છે પણ હલતા નથી. જીવે અહીં
ઠંડી લાગી.
નથી જીવતા, જીવતા નથી પેલા તો જીવે તો હે એમ તો.
ઠંડી લાગી.
એ જીવે ભાઈ, જીવ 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 તો જીવે તો.
બોરા બોરા કે દો મોટી ડોકે બધે એટલે લબડો.
હા એવું છે ભાઈ, આનંદભાઈ કે એમ છે.
હા,
મસ્ત જીંગો આવી ગયો.
એટલે બહુ જીવી ન હોય કે
વાહ સરસ મસ્ત.
એમાં ને એમાં હોય તો ઠેકે ઠળે.
મિત્રો ફાઇનલી તો બે ત્રણ માછલીઓ છે અને એક ટોટરું છે, બે ટોટરા છે, બે ત્રણ કહેલું છે, એક બે ઝીંગા આવી જાય ને આવી રીતના કઈ ખોંડ જશે. તો હું હવે છે ને આ શાક લઈને ઘરે દઈ આવું. એટલે રસોઈનું અત્યારે બનાવવું તો કદાચ થોડું ઘણું બનાવે ઘરાક હોય તો વેસાય, બરાબર. તો આનંદભાઈ અહીંયા રહી છે અને આમાં શાક પકડે તો હું આવું પાછો કા. તો ચાલો હવે આમ જુઓ તમે બધા શાક તો જોયું છે કા?
હા, લઈને આવો. હા, હવે શાક પેલું થઈ ગયું છે ને સૌદંતી કિલો મોંઘી આવી છે, જેને જોતું હોય લઈ જાજો.
તમે બધા શાક જોઈ લીધું છે. આજનો વીડિયો આપણે અહીંયા બંધ રાખી દેવા. જેને લેવું હોય ને આવી જાવ. વાહ ભાઈ વાહ,
હાલીને આવું તો હાલીને, ગાડી લઈને આવું તો ગાડી લઈને.
એમ છે ને. ચાલો તો હવે આજનો વીડિયો આપણે અહીંયા લગન રાખશું.
હા, એને લાલ પટો હો પાછા, દેશી બેસી નહીં.
વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નહીં હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે મળશે આપણે બીજા નવા યુનિક વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો.
એ બધા દેશી આવી ગયા.